આકાશવાણી ભુજ, સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. ઉપરાંત આજે રાત્રે 8 વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. આ કાર્યક્રમ આકાશવાણીના તમામ નેટવર્ક, એઆઈઆર ન્યૂઝ વેબસાઇટ અને News on AIR mobile app પર પ્રસારિત કરાશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયના યુટ્યુબ ચેનલ પરથી પણ મન કી બાત કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. 25 ડિસેમ્બર સુશાસન દિવસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના લોકોને ઉપયોગી થાય તે માટે સીએમઓની વેબસાઇટ પર રાઇટ ટુ સીએમઓ માટે સ્પીચ ટુ ટેક્સ્ટ સુવિધાને સજ્જ કરનાર સ્વર પ્લેટફોર્મનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા ભારત સરકારના ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયની ભાષિણી ટીમ સાથે મળીને ભાષાના અવરોધો દૂર કરી ટેકનોલોજીના ઉપયોગના માધ્યમથી આ પ્લેટફોર્મ વિકસાવ્યું છે, જેના થકી હવે ગુજરાતના નાગરિકો રાજ્ય સરકારની વેબસાઇટ ઉપર બોલીને પોતાની અરજી કે ફરિયાદ નોંધાવી શકશે. ઉલ્લેખનીય છે કે ટેકનોલોજીથી સજ્જ આ પ્લેટફોર્મનું માધ્યમનો ઉપયોગ વધુને વધુ નાગરિકો ઉપયોગ કરીને રાજ્ય સરકાર સુધી પોતાની ફરિયાદ પહોંચાડી શકશે, જે ફરિયાદ નિવારણ પદ્ધતિ અને પ્રતિસાદ પ્રણાલીને સુધારવામાં મદદરૂપ થશે. ગાંધીનગર ખાતે Indian Institute of Teachers Education ખાતે વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ અંતર્ગત રાજ્યકક્ષાની સ્પર્ધા ગઈકાલે યોજાઈ હતી. ભારત સરકારના યુવા બાબતો અને રમત મંત્રાલય, એનએસએસ તેમજ માય ભારતના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ સ્પર્ધામાં ગુજરાતભરમાંથી પસંદ કરાયેલા યુવાનોએ ભાગ લીધો હતો, જેમાં 10 અલગ અલગ વિષયવસ્તુ સાથે રાજ્યભરના 83,000 યુવાનોએ પોતાની વાત રજૂ કરી હતી. આ સ્પર્ધકોમાં પસંદ થયેલા 45 જેટલા યુવકો દિલ્હીમાં 11 અને 12 જાન્યુઆરી યોજાનારા રાષ્ટ્રીય યુવા મહોત્સવ 2025માં ભાગ લેશે, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સમક્ષ તેમને પોતાનો દ્રષ્ટિકોણ રજૂ કરવાનો મોકો મળશે. વિશ્વ ચેસ ચેમ્પિયન ડી ગુકેશ ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળ્યા હતા. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રી ડી ગુકેશના નિશ્ચય અને સમર્પણની પ્રશંસા કરતા કહ્યું કે તેમનો આત્મવિશ્વાસ પ્રેરણાદાયક છે. શ્રી મોદીએ કહ્યું કે સૌથી યુવા વિશ્વ ચેમ્પિયન બનવાનો શ્રેય તેમના પોતાના પ્રયાસોને જાય છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે ગુકેશની સાથે તેમની વાતચીત યોગ અને ધ્યાનની પરિવર્તનશીલ સંભાવનાઓ પર કેન્દ્રિત હતી. ગુકેશના માતા પિતાને તેમના અતૂટ સમર્થન બદલ અભિનંદન આપ્યા હતા.
કમોસમી વરસાદની આગાહી વચ્ચે કચ્છમાં માવઠાની તો ઘાત ટળી ગઈ છે, પરંતુ ઠંડીની ધાર કચ્છમાં વધુ તેજ બની છે. ગઈકાલે એક સામટો પારો 6.3 ડિગ્રી નીચે સરકતા નલિયા સહિત તાલુકામાં ઠંડીનું મોજું ફરી વળ્યું હતું. કાતિલ ઠારની અસર જનજીવન તેમજ પશુઓ પર પડી રહી છે. નલિયાની બજારમાં બપોર પછી ગ્રામ્ય વિસ્તારના ગ્રાહકોની સંખ્યા ઘટી છે. જિલ્લામાં ગઈકાલે ઠંડીથી બચવા લોકોનો આખો દિવસ ગરમ કપડામાં લપેટવાની ફરજ પડી હતી. અંજાર તાલુકાની મીઠા પસવારિયા પ્રાથમિક શાળાએ વાંઢાય ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પ્રથમ નંબર મેળવી હવે ઝોન કક્ષાએ પોતાનું યોગદાન નોંધાવી કચ્છનું પ્રતિનિધિત્વ કરશે. મીઠા પસવારિયા શાળાના બાળ વૈજ્ઞાનિકો દ્વારા ગાણિતિક જ્ઞાનનો વ્યવહારમાં ઉપયોગી દ્રષ્ટિકોણ સાથે ગાણિતિક મોડલ અને કોમ્પ્યુટેશનલ થિંકિંગનું જોડાણ કરતું મોડલ બનાવ્યું હતું. આ મોડલના કારણે ગણિત પ્રત્યેનો હાવ દૂર થાય છે. હસતા રમતા ગાણિતિક પાયાનું જ્ઞાન મેળવી શકાય છે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરો મહત્વનું અવકાશ ઉપગ્રહ જોડાણ પરીક્ષણ આવતીકાલે હાથ ધરશે. કેન્દ્રીય અવકાશ રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહે જણાવ્યું છે કે આ ઐતિહાસિક મિશનમાં બે ઉપગ્રહોને પીએસએલવી રોકેટની મદદથી અવકાશમાં મોકલ્યા બાદ તેમણે સ્વદેશી ટેકનોલોજી ભારતીય ડોકિંગ સિસ્ટમ દ્વારા અવકાશમાં જોડવામાં આવશે. આ મિશન સફળતાથી પૂર્ણ થતાં આવી આગવી અવકાશ ટેકનોલોજી ધરાવતા થોડા દેશોના જૂથમાં ભારત સ્થાન મેળવશે. નવા વર્ષની ઉજવણી માટે નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા માટે પશ્ચિમ કચ્છના ખાવડા અને પ્રાગપર પોલીસ મથક દ્વારા ચેક પોસ્ટ પર વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જેમાં પ્રાગપર પોલીસે મોખા ટોલ નાકા અને ટપર પાટિયા ચાર રસ્તા પાસે બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને નશો કરીને વાહન હંકારતા લોકો પર ચાંપતી નજર રાખી છે. તો ખાવડા વિસ્તારમાં હાલ પ્રવાસીઓનો અવરજવર વધારે છે, ત્યારે રસ્તા પર પોલીસ દ્વારા વાહનોનું ચેકિંગ સઘન કરવામાં આવ્યું છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.